તો આ તરફ રાજકોટમાં નાનપણથી સાથે રહેતા એક યુગલે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેમાં નાનપણમાં માતા પિતાની છત્રછાયા ગુમાવી બાલાશ્રમમાં સાથે રહીને અભ્યાસ કરતા હતા. નાનપણથી સાથે તેઓ વિતાવ્યું અને હવે જિંદગી પણ જીવન મરણ સુધી સાથ નિભાવવા માટે નક્કી કરી બંને લગ્ન કર્યા છે. શીતલ અને મહેશે રાજકોટના કાઠિયાવાડ બાલાશ્રમમાં સાથે રહી સાથે જ જીવન ગુજારવાનું નક્કી કર્યું.
મમ્મી છોડીને જતા રહેલા અને મમ્મીના ગયા પછી ફાધરની જે પરિસ્થિતિ હતી એ મેન્ટલી અસ્થિર થયેલી. એ સમયમાં અમારું ફેમિલી, જેને બીજા અહીંના છોકરા તો કોન્ટેક્ટ મળતા એમના ફાધર થ્રુ છે ને, અમને અહીંયા મૂકી ગયેલું ફેમિલી. ત્યારથી અમે બાલાશ્રમમાં આવ્યા. શરૂઆતમાં એમ થયું કે નહીં, નાના હોય એટલે ખબર ન પડે કે મા બાપનો પ્રેમ શું છે, આ તે છે, તો ઘડાઈ ગયા કે નહીં, ધીમે ધીમે મોટા થઈ જશે. પણ જેમ જેમ મોટા થતા ગયા એમ ખ્યાલ આવ્યો કે નહીં, મા બાપ શું છે ને એ વસ્તુ ખબર આવતી ગઈ કે સમાજનો જે એક આધાર છે ને એ મા બાપ છે. પણ બાકીના અમારા ફેમિલીની લાઈફ અમે જોઈએ ને તો બીજા છોકરાઓ કરતાં અમારું જે ઘડતર છે, અમારી જે જીવનશૈલી છે અને અમે જે રીતે મોટા થયા છીએ એ બહારના લોકો માટે મુશ્કેલ છે.
બાલાશ્રમમાં હું, મારા ત્રણ સિસ્ટર, મારી એજ 7 વર્ષની હતી ત્યારે આવેલા. ફાધર છે એ કોઈ પારંપરિક કારણસર ભાઈઓ ડખામાં ને મર્ડર થઈ ગયેલું અને એના હિસાબે અનાથ થયેલા. ત્યારે ત્યારના પોલીસ કમિશનર હતા જે ડોડિયા સાહેબ, તો એમના થકી અહીંયા આશ્રમમાં આવેલા. અને આવેલા ત્યારે એવું લાગતું કે અમે છૂટા થઈ ગયા છીએ દુનિયાથી, કે મારા સિસ્ટર છે એ બહુ રડતા, હું રડતો. એ જ 7 વર્ષની જ હતી, ફાધર ઓફ થઈ ગયા ત્યારે 5 વર્ષના હતા. 2 વર્ષ અમે બંનેને બેન ને બધા સાથે હતા, તો ક્યારેક ભૂખમાં જીવન કાઢ્યું ને એક ટક રોટલો મળતો ન મળતો એવી રીતે જીવન પસાર કર્યું.